નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં ભયંકર કડાકો બોલી ગયો છે ને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં ભયંકર તેજી થતી જોવા મળી રહી છે. તો લોકો જે છે એ હાલ અત્યારે સોનું ખરીદવા માટે ખૂબ જ વિચાર કરી રહ્યા છે, કારણ કે સોનાનો ભાવ જે છે એ દિવસે ને દિવસે તેજીમાં જતો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો આજની વાત કરીએ તો આજે પણ સોનાની કિંમતોમાં વધારો નોંધાયો છે અને નિષ્ણાંતોના મતે આંતરરાષ્ટ્રીય બજારોમાં પણ તેજીના વલણના કારણે સોનું જે છે એ હજુ પણ મોંઘું થતું જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી ચર્ચા કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને જો તમે પણ તમારા શહેરની અંદર સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો વાત કરીએ તો સ્થાનિક બજારમાં સોના અને ચાંદીની કિંમતોમાં રેકોર્ડ સ્તરે પહોંચતા જોવા મળી રહ્યા છે અને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો આજના બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનાની કિંમત વધીને ગુજરાતના શહેરોમાં આજે સોનું જે છે એ દસ હજાર ચારસો ને એંસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ ચાર હજાર આઠસોમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ અડતાલીસ હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં તો સતત તેજી જોવા મળી રહી છે, જ્યારે ચોવીસ કેરેટ સોનામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું અગિયાર હજાર ચારસો ને તેત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ ચૌદ હજાર ત્રણસો ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ સોનું અગિયાર લાખ તેતાલીસ હજાર ત્રણસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં વધારો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે ગુજરાતના શહેરોમાં એક ગ્રામ ચાંદીની કિંમત ફરીથી વધીને એકસો ને ઓગણચાલીસમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ત્રણસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ ચાંદી તેર હજાર નવસોમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ ઓગણચાલીસ હજાર રૂપિયાની સપાટીએ વધતી જોવા મળી રહી છે. તો મિત્રો હવે આગામી દિવસોની વાત કરીએ તો યુએસ ફેડ રિઝર્વના આકરા વલણથી ખ્યાલ આવે છે કે આ વર્ષના અંત સુધીમાં વ્યાજદરોમાં બે વધુ ઘટાડા થવાની શક્યતા છે, જે યુએસ ડોલર અને બોન્ડ ચીલ્ડમાં અત્યારે વધારાને મર્યાદિત કરી શકે છે, જ્યારે કિંમતી ધાતુના ભાવમાં વધારો કરી શકે છે. અને હવે વાત કરીએ તો મિત્રો મજબૂત રોકાણ અને કેન્દ્રીય બેંકો તરફથી સતત વ્યાજને કારણે અત્યારે પણ બુલિયનના ભાવમાં વધારો થયો છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો શેર માર્કેટ અને નિફ્ટીમાં ખૂબ જ ને ખૂબ જ વાત કરીએ તો તેજી જોવા મળે અને યુએસ ડોલરમાં સતત મજબૂતાઈનું વલણ જોવા મળે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થતો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસના અંત સુધીમાં સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. જેના સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ વધારો નોંધાયો છે ને ચાંદી જે છે એ પણ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવ જે છે એ સતત ઘટતા જોવા મળી રહ્યા હતા, જેના સામે ચાંદીની કિંમતોમાં પણ ભારે ઉછાળો જોવા મળી રહ્યો છે અને ચાંદી જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં જ્યારે વધારો નોંધાયો છે તો લગ્ન માટે લોકો જે છે એ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છે, પરંતુ હવે કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. કારણ કે મિત્રો, લગ્ન માટે સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. જો મિત્રો તમે પણ આવી રીતે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો ઘણા બધા મિત્રો જે છે એ સોનું મોંઘું થવાના કારણે અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે. જ્યારે મિત્રો બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. તેવી જ રીતે અઢાર કેરેટ સોનામાં પણ દાગીના તૈયાર થતા હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાને માત્ર આભૂષણ તરીકે જ નહીં પરંતુ સલામત રોકાણ તરીકે પણ માનવામાં આવે છે અને લગ્ન, તહેવારો કે પણ કોઈ ખાસ પ્રસંગ હોય ત્યારે સોનાની ખરીદીનો ટ્રેન્ડ વધતો હોય છે. તો હવે આગામી દિવસોમાં દિવાળી પણ ખૂબ જ નજદીક આવી રહી છે અને દિવાળી બાદ લગ્ન ગાળામાં સોનાની માંગમાં વધારો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે સોનાની કિંમતોમાં સતત ફેરફારો જોવા મળી રહ્યા છે અને ગ્રાહકો અત્યારે ચોંકી ગયા છે. અને હવે સૌથી મોટો સવાલ એ છે કે હાલની પરિસ્થિતિમાં સોનું ખરીદવું યોગ્ય છે કે વેચવું જોઈએ? તો મિત્રો, આવતા સમયની વાત કરીએ તો આવતા સમયમાં હજુ પણ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી સમયમાં સોનાની કિંમતોમાં સામાન્ય વધારો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો હોય છે કે સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થતો હોય છે? તો મિત્રો, સોનાના ભાવમાં વધારો થવાના ઘણા બધા કારણો છે. જેની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં ડોલરનું મૂલ્ય ઘટવાથી ગોલ્ડ મજબૂત બન્યું છે અને જેની સાથે વાત કરીએ તો મિત્રો, ક્રૂડ ઓઇલના ભાવમાં વધારો, સ્ટોક માર્કેટમાં અનિશ્ચિતતા અને જીઓપોલિટિકલ તણાવના કારણે રોકાણકારો જે છે એ ફરીથી સોના તરફ વળી રહ્યા છે અને ભારત જેવા દેશોમાં તહેવારો અને લગ્નની સિઝનમાં સોનાની માંગ જે છે એ સતત વધવાના કારણે લોકો જે છે એ સતત સવાલ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તેવી જ રીતે ચાંદીની પણ હાલત જોવા મળી રહી છે. તો આ મિત્રો એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. ને હાલ વાત કરીએ તો મિત્રો, જો તમે લાંબા ગાળાના રોકાણ કરવા માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો ઘણા બધા શેર માર્કેટના રોકાણકારો જે છે એ કહી રહ્યા છે કે હાલ અત્યારે શેર માર્કેટ કરતાં સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. ખાસ કરીને દિવાળી અને ધનતેરસ નજીક હોવાથી સોનાની માંગમાં વધારો થવાની શક્યતા છે. અને હાલમાં વાત કરીએ તો થોડા ભાવ સતત વધી રહ્યા છે અને જો હવે વાત કરીએ તો ટૂંકા ગાળાના નફા માટે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જો મિત્રો આજના સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી છે તો શું આગામી દિવસોમાં હજુ પણ આ કિંમતી ધાતુ સોનું જે છે એ મોંઘું થશે કે નહીં? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આગામી દિવસોમાં હજુ પણ વધારો થઈ શકે છે અને આપણે પાછળના વિડીયોમાં જણાવ્યું હતું એ મુજબ જ જોવા મળી રહ્યું છે કે બે હજાર પચીસની સાલમાં સોનું જે છે એ સતત વધતું જ જોવા મળી શકે છે. અને હાલ વાત કરીએ તો મિત્રો એવું જ જોવા મળી રહ્યું છે કે બે હજાર પચીસની શરૂઆતથી અત્યાર સુધીમાં સોનાની કિંમતોમાં ચાલીસ ટકાથી પણ વધારે વધારો જોવા મળી રહ્યો છે. તો હવે આગામી દિવસોમાં સોના ચાંદી કયા આધારે સસ્તા થશે અને સસ્તું થશે તો કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે.